એક એવી લોકગાયિકા જેમણે જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યા બાદ કોયલ જેવો સૂર છે એમનો અને સુપ્રસિદ્ધ એવા લોકગાયિકા Rinkalben Parmar.
જ્યારે હું પાંચમું ભણતી હતી ત્યારે આમ થોડું થોડું આવડતું હતું, એટલે ગાતા એમ, એટલે એવું રસ લાગ્યો એમ. એટલે માલણ કાંઠે જાંબુડાના ઝાડ.
પ્રસિદ્ધ લોકગાયિકા રિંકલબેન પરમારની આ લોકગાયકીની સફર જુઓ ઓનલી ફોર ગીરની વાત પર.
સંત સુરા અને સાવરની ધરતી અને ખાસ કરીને આપણું ગીર સોમનાથ અને સૌરાષ્ટ્ર અને ખાસ કરીને આપણું જુનાગઢ આવેલું છે, ત્યારે અહીંયા લોકો kalakar બનતા હોય છે, kalakar ગાયિકાઓ બનતા હોય છે અને તેઓને સ્ટેજ મળે એના માટે સતત ગીરની વાત છે તે પ્રયત્નશીલ કરતું હોય છે. આજે આપણે એક નવા લોકગાયિકા છે તેની સાથે આપણે મુલાકાત કરાવીશ. અત્યારે આપણી સાથે સૌરાષ્ટ્રનું ઘરેણું અને ખાસ કરીને અત્યારે આપણી સાથે લોકગાયિકા જોડેલા છે. બેન, સ્વાગત છે અમારી ગીરની વાત પર. બેન, ખાસ કરીને આપનો પહેલાં અમને પરિચય આપનો જણાવજો.
મારું નામ પરમાર રિંકલ મનસુખભાઈ છે અને અમરેલી જિલ્લાનો તાલુકો ખાંભા અને મારું ગામનું નામ દલેડી છે.
આપનો અભ્યાસ બેન?
અભ્યાસ 10 પાસ. અને
ફેમિલી બેકગ્રાઉન્ડ, તમારા ફેમિલીમાં કોણ કોણ રહે છે અત્યારે?
ત્યારે ફેમિલીમાં મારા પપ્પા, મારા મમ્મી, અમે 4 બહેનો અને એક નાનો ભાઈ છે.
આટલા લોકો તમારા ઘરમાં રહે છે, તો તમારા ઘરમાં આ લોકગાયિકાની સફરમાં કોઈ જોડાયેલું તમારી સાથે?
હા, પહેલાં મારા દાદા હતા ને એ ગાતા હતા, એટલે એ હતા ત્યારે તો હું નથી ગાતી, પણ એ એક્સપાયર થઈ ગયા પછી મેં ગાવાનું સ્ટાર્ટ કર્યું જ્યારે હું પાંચમું ભણતી હતી ત્યારથી.
એટલે વારસામાં તમને મળ્યું છે એમ ને?
હા, એમ જ. હા.
પપ્પા કઈ વગાડે છે એવું કંઈ જાણવા મળ્યું છે અમને?
હા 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 હા, મારા પપ્પા તબલા વગાડે છે.
અચ્છા, હા. તો તમે તમારી સ્કૂલની અંદર એવું ગીત કે એવું સોંગ કે આલ્બમ તમે કંઈ ગાતા?
હા, અરે સ્કૂલમાં તો નથી બનાવેલું, પણ આમ મેં બીજું બનાવેલું છે એક, જે માલણ કાંઠે રામ છે.
એટલે મારું શું કહેવાનું, તમે ગાવાની શરૂઆત ક્યારે કરી આમ લોકગાયિકા?
જ્યારે હું પાંચમું ભણતી હતી ત્યારે આમ થોડું થોડું આવડતું હતું, એટલે ગાતા એમ, એટલે એવું રસ લાગ્યો એમ, એટલે શીખવા જતી. મારા મમ્મી અને મારા પપ્પાએ એમ કીધું કે એને શીખવા મોકલીએ એમ.
હમ હમ
ત્યારથી મેં 2-3 વર્ષ કોર્સ કર્યો હાર્મોનિયમનો.
હમ
પછીથી સ્ટેજ પ્રોગ્રામ પણ આમ જાતે જાતે મળવા માંડ્યા ને એવું બધું એમ.
કઈ સ્કૂલમાં તમે ભણતા હતા?
ત્યાં પ્રાથમિકમાં ભણતી હતી સુરત, કવિશ્રી કલાપીમાં, અને પછી અહીંયા ગામડે ખાંભા ભણતી હતી દસમું ને એમ, જૈન મહેતા હાઈસ્કૂલમાં.
હમ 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 એટલે તમને સૌપ્રથમ એવો વિચાર ક્યાંથી આવ્યો કે મારે લોકગાયિકા બનવું છે?
વિચાર એટલે કે જો મારા દાદા ગાતા હતા અને મારા પપ્પા તબલા વગાડતા, આમ જાતા હોય બધે એટલે આમ ખ્યાલ તો આવતો જ હોય.
હમ હમ હા હા હા.
એટલે મારા પપ્પાએ મને કીધું, એટલે અમારી ઘરે એક કેશિયો હતો નાનો, મારા પપ્પા વગાડતા હોય ને મને એમ થતું કે હું પણ વગાડું, હું પણ કાંઈક શીખું એમ.
હમ
એટલે મારા મમ્મીએ મને કીધું કે આપણે એને શીખવા મોકલીએ એમ.
હમ
એમાંથી જ મને રસ જાગ્યો અને ગાવા.
હમ હમ. તમે અત્યાર સુધીમાં કેટલા પ્રોગ્રામ કરી ચૂક્યા હશો?
ઘણા મોટા મોટા કલાકારો સાથે પણ પ્રોગ્રામ મેં કરેલો છે.
હમ હમ હમ
વિજયભાઈ ગઢવી છે, પછી રામદાસ ગોંડલિયા છે, બધા મોટા મોટા કલાકારો હારે પ્રોગ્રામ કરેલો છે.
હમ. મેં તમને osman meer સાથે પણ કર્યા છે મેં તમને.
હા, ઓસમાન, હા.
તમારો મતલબ સૌરાષ્ટ્ર કરતાં તમારે કચ્છ બધું લોક ડાયરો વધારે હોય છે એવું કંઈ છે?
ત્યારે તો પહેલી વાર કચ્છમાં ને એ બાજુ તો પહેલી વાર ઓસમાનભાઈ હારે જ કર્યો હતો પ્રોગ્રામ.
હમ હમ હમ. કોઈને આદર્શ માનો છો કલાકારોની લાઈનમાં કે શીખવા મળતું હોય એના જીવનમાંથી આપણને?
આદર્શ. હમ હમ હમ. જોકે હું તો પહેલેથી સંતવાણી જ કરું છું.
હમ.
ડાયરા એ તો માહોલ હોય, અત્યારે માહોલ પ્રમાણે ચાલવું પડે છે.
હા હા હા.
તો વધારે તો હું જયશ્રીદાસ માતાજી છે, સંતવાણી આરાધક છે, લલિતાબેન ઘોડાદરા છે, એને વધારે સાંભળું છું એમ.
હમ. રિંકલબેન, ખાસ કરીને હું જાણવા માંગીશ કે તમે સૌપ્રથમ સ્ટેજ પ્રોગ્રામ ક્યાં કર્યો હતો અને કેટલી સંખ્યામાં લોકો તમને જોવા આવ્યા હતા?
પેલો પ્રોગ્રામ તો ત્યારે હું તો નાની હતી, ઘણી નાની હતી.
હમ હમ
સાણા વાગ્યા ગામ છે અહીંયા, જે પ્રખ્યાત પણ છે, ત્યાં મેં પેલો પ્રોગ્રામ કરેલો હતો, સ્ટેજ પ્રોગ્રામ, બાપા સીતારામની મઢુલી.
હમ હમ
હા, ત્યાં માણસો તો ગામના અને આજુબાજુના ગામના પણ બધા વધારે સંખ્યામાં હતા માણસો પણ.
હમ. હાલ અત્યારે તમે ખૂબ પ્રખ્યાત થઈ ગયા છો એવું લાગી રહ્યું છે, કારણ કે તમારું સોશિયલ મીડિયા એકાઉન્ટ હોય તો લાખોની સંખ્યામાં તમારા ફોલોવર છે, અમે જોઈએ છે. પરંતુ ખાસ કરીને તમે જ્યારે એક પગથિયું બીજું પગથિયું તમે ચડતા હોય છે, તેઓ કપરા ચઢાણની વચ્ચે તમે શરૂઆત ક્યાંથી કરી હતી અને તમે અત્યારે ક્યાં સુધી પહોંચવા માંગો છો હજી?
શરૂઆત તો હા સ્કૂલમાંથી કરી હતી અને હજી પણ મારે બહુ આગળ વધવું છે હજી, એવી મારી આમ છે.
હમ હમ. એવું લાગે તમને કે ભાઈ મારે ગીતા રબારી છે તેની સાથે લોક ડાયરા કરવા છે, એવા તમે કોઈને આઇકોન માનો છો હજી?
હા, એવું, હા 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 હા. જોકે સંતવાણીમાં વધારે ઓલું છે એટલે હું એ બધા કલાકારો સાથે, બધા જે મોટા મોટા કલાકારો છે એની સાથે પ્રોગ્રામ કરવા માગું છું અને એવું ગાવા પણ માગું છું, હજી વધારે આગળ વધવાનો પ્રયત્ન કરવા માગું છું.
હમ હમ હમ. ખાસ કરીને બેન, અમારે જાણવું છે કે તમે જે આલ્બમ સોંગ બનાવ્યો છે એને એક કડી સંભળાવશો અમને.
હમ. હો માલણ કાંઠે જાંબુડાના ઝાડા, જાંબુડા મોંઘા મૂલના રે માણારા, હે જાંબુડા મોંઘા મૂલના રે માણારા.
વાહ બેન વાહ. પણ ખાસ કરીને મારે એક વસ્તુ જાણવી છે તમારી પાસે. તમે તો અત્યારે યુવા છો, અત્યારે તમારી જે નાની ઉંમર છે, તમે આ નાની ઉંમરની અંદર અત્યારે લોકગાયિકા બની ગયા છે.
હા હા.
પણ ખાસ કરીને જાણવું છે, અત્યારે લોકો છે તે કોમેડી તરફ આગળ વધતા હોય છે, લોકગાયિકામાં ઘણા વિષય છે, પરંતુ તમે અત્યારે સંતવાણીની લાઈન ઉપર આગળ વધી રહ્યા છો, એના વિશે શું કહીશો? શા માટે સંતવાણીની વાણી તમે પકડી?
સંતવાણીમાં જો આપણે જો ડાયરો કરતા હોય તો મતલબમાં એનું ક્રેઝ થોડાક સમય સુધી ટક્યો રહે અને જે જૂનું છે એ સોનું છે એમ કહેવામાં આવે છે.
હમ હમ હમ
તો જૂના ભજનો છે એ મતલબ પહેલેથી જ તે સંતવાણીમાં જ તે મારા દાદા હતા એ પણ એ જ ગાતા હતા સંતવાણી, એટલે વધારે પ્રભાવ એમાં જ છે મને.
હમ હમ હમ. પરિવારનો સપોર્ટ તમને કેવો મળે છે?
પૂરેપૂરો છે મારા પરિવારનો, મારા કુટુંબનો, બધો જ સપોર્ટ મને બહુ જ આપે છે બધા.
હા.